SURAT માં કરોડોની ચોરીની ઘટના સામે આવી છે. ઉમરા વિસ્તારમાં આવેલી જ્વેલર્સની દુકાનમાં 2 કરોડની ઘરફોડ ચોરીથી પોલીસની ઊંઘ હરામ થઈ છે. SURAT માં તસ્કરો પોલીસને પડકાર ફેંકતા હોય તે રીતે ફરીથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ઉમરા POLICE મથક વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાં ત્રાટકીને તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. તો ચોરીની ઘટના અંગે જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે. તો ઉમરા વિસ્તારમાં કરોડોની ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. ટર્નિંગ પોઈન્ટ પાસે આવેલી ઓર્નામેન્ટલ જ્વેલર્સ નામની દુકાનમાં ઘરફોડ ચોરી કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન ઇકો કારમાં આવેલા બે ઇસમોએ ઘટનાને અંજામ આપ્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ઓર્નામેન્ટલ જ્વેલર્સ દુકાનના ડિસ્પ્લેમાં રાખવામાં આવેલ 2 કિલો સોનું અને 1 કિલો ચાંદી લઈ ફરાર થયા હોવાનું સામે આવ્યું છે. તો દુકાનનું આખે આખું શટર ઊંચું કરી કરોડોની ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ઉમરા POLICE સહિત SURAT CRIME બ્રાન્ચની ટીમે ઘટના સ્થળે તપાસ હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. જોકે તસ્કરો ડીવીઆર પણ લઈને ફરાર થઈ ગયા હતા.